Banaskantha Lok Sabha ચૂંટણી જંગમાં આજે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ જિલ્લાની જનતાના આશીર્વાદ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠા લોકસભાના ચૂંટણી જંગમાં આજે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે જન આશીર્વાદ સભા યોજી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર વેધક પ્રહારો કર્યા હતા. તેઓએ ભાજપના વચનોને ચૂંટણીલક્ષી ખોટા વચનો ગણાવી ભાજપના રાજમાં મોંઘવારી વધી હોવાનું જણાવ્યું હતું. તેઓએ કોંગ્રેસના ખાતા ફ્રીજ કરી કોંગ્રેસને હેરાન કરવામાં આવતી હોવાનું જણાવી સત્તાના મદમાં છકી ગયેલા ભાજપનો અહંકાર જનતા તોડશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ. અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે.
દરેક તાલુકા સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર સમિતિઓ, દરેક પ્રમુખશ્રીઓને વિનંતી કે આવો આપણે ગોહિલ સાહેબ અને પધારેલ મહાનુભાવોનું અને ગેનીબેનનું સ્વાગત કરવાનું.
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
બધા જલ્દીથી પધારજો. ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ પણ બધા જલ્દીથી નજીક આવી જાય. જિલ્લાના ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ અને જિલ્લાના કાર્યકારી પ્રમુખશ્રીઓ બધા આવે અને મોટા હાથથી આપણે સૌ સ્વાગત કરશું.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાત અને દેશની જનતા તોડશે. પાંચ પાંચ લાખથી જીતીશું. અરે શું તમારે એવો અહંકાર છે? તમારા ખિસ્સામાં લોકોને મતો છે? લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે, કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો કે એક મહિલા પરિવારમાંથી એને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે, કરીને બતાવીશું.
બધા મિત્રોને વિનંતી કે જલ્દીથી સ્ટેજ ઉપર આવે છે. મેં જે નામ બોલ્યા છે એ બધા મિત્રોને વિનંતી, પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર સમિતિના પ્રમુખશ્રીઓ અને ફ્રન્ટલના દરેક ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ,
ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરાશે. યુવાનોને એક લાખ રૂપિયાનું સ્ટાઇફંડ, અને ભૂતકાળમાં કોંગ્રેસે કર્યું કહ્યું હતું, સત્તામાં આવ્યા પછી કર્યું છે. ભાજપની જેમ એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે. ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જન આશીર્વાદ સભાને સંબોધતા રડી પડ્યા હતા. તેઓ પ્રચાર દરમિયાન ગરીબ અને મધ્યમ વર્ગના લોકો તરફથી મળતા ફંડ અને તેઓના પ્રેમને યાદ કરી ભાવુક બન્યા હતા.
વિશેષ નથી કેવું, બોલ જાવ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
સભા બાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાના પ્રચારનો ખર્ચ પણ લોકો પોતાના પરસેવાની કમાણીમાંથી ઉપાડી રહ્યા છે, ત્યારે તેઓનું ઋણ તેઓ ક્યારે ઉતારી નહીં શકે તેવું કહી પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પ્રદેશ અને જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ, ધારાસભ્યો સહિત વિશાળ સંખ્યામાં જિલ્લાભરમાંથી કોંગ્રેસના કાર્યકરો સહિત પ્રજાજનોનો જનસેલાબ ઉમટી પડ્યો હતો.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરા ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માગીશું.
બેન, આજે આપ ભાવુક થયા હતા સ્પીચ દરમિયાન, શું કહેશો?
લોકશાહી જ્યારે ખતરામાં છે ત્યારે નાના નાના માણસો, મધ્યમ ને ગરીબ વર્ગ એ પોતાનો પોતાનું ગુજરાન ચલાવવું પણ અઘરું છે. એવા સમયમાં એમના પરસેવાની કમાઈ ક્યાંક નાના મોટી બચત કરેલી હોય એમાંથી અમને ચૂંટણી લડવા ફંડિંગ કરતા હોય પાંચસો, હજાર, બે હજાર, ત્યારે ખરેખર એક સહાનુભૂતિ અને એ લોકો ઉપર જે અમારું ઋણ છે, મતદારોનું ઋણ છે, એ ઋણ અમે ક્યારે પણ ઉતારી શકીએ એમ નથી. છતાં અમે ઉતારવા માટેના પ્રયત્નો કરશું ને એમણે જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસા ઉપર અમે ખરા ઉતરીએ એવી મા જગદંબા કોંગ્રેસ પાર્ટીના અમારા સર્વ આગેવાનોને અમને બધાને શક્તિ આપે એવી હું પ્રાર્થના.